નમસ્કાર. કાંકરેજના થરાથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં UGVCL બોર્ડના અધિકારીઓની મનમાની. પ્રાપ્ત વિગતો અનુસાર જાણવા મળે છે, આજ તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ આશરે ત્રણેક વાગ્યાના સમયે વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો. એક જાગૃત નાગરિક દ્વારા UGVCL થરા અધિકારીને વીજ પુરવઠો બપોરના સમયે કાપવા વિશે પૂછતા અધિકારીએ જણાવેલ કે ફોલ્ટ લાઇન હોવાથી કાપવામાં આવે છે. તો આ સમયે વીજ ફોલ્ટ લાઇન થવાનું કારણ શું? શું UGVCL બોર્ડ દ્વારા કોઈ પ્રી મોન્સૂન કામગીરી કરવામાં નથી આવી? શું કોઈ ઇમરજન્સી દર્દી, કોઈ હાર્ટ એટેકના દર્દી હોય તો જવાબદાર કોણ? વીજ પુરવઠો બંધ થવાથી વેપારી મથક થરામાં લોકો ત્રાહિમામ પોકારી ગયા. શું વેપારી મથક થરામાં વીજ પુરવઠો બંધ કરવો હોય તો કોઈ નોટિસ અગાઉ બહાર પાડેલ છે કે પછી મન ફાવે તેમ વીજ પુરવઠો બંધ કરી અધિકારીઓ મન ફાવે તેમ વર્તન કરતા હોય તેવું લાગી રહ્યું છે. વીજ પુરવઠો ફોલ્ટ થવાનું કારણ ચોખ્ખું દેખાય છે કે પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવેલ ન હતી. રિપોર્ટર ઉત્તમ ખાન પઠાણ, banashkantha.